કદાવર નેતા તરીકે ઓળખાવનારને હવે ગુજરાતમાં ભાજપનો ડર લાગી રહ્યો છે. ભાજપે ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરવાના સપનામાં કોંગ્રેસમાંથી સાઠ હજાર કાર્યકરો અને ત્રણસો નેતાઓને ભાજપમાં જોડી કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા છે. હવે કોંગ્રેસને કદાવર નેતા મળી રહ્યા નથી, જેથી તેઓ નેતાઓ કહેવાય છે કે એમને ગુજરાતમાં ચૂંટણી લડવું નથી, જેને પગલે કોંગ્રેસને ગુજરાતમાં લોકસભા માટે માંડ માંડ ઉમેદવાર મળી રહ્યા છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસે ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે. સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા, જૂનાગઢ બેઠકથી હીરાભાઈ જોટવાને ટિકિટ મળી છે, તો વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જશપાલસિંહ પઢિયારનું નામ જાહેર થયું છે. ત્યારે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ લોકસભા ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને સાથે સાથે ભાજપે ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપવા મુદ્દે ગંભીર આક્ષેપ કર્યા હતા.
હાલ વાત કરીએ ત્યારે સુરેન્દ્રનગરના લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના આ જે લોકો રાહ જોઈ રહ્યા હતા કોંગ્રેસ પક્ષના ઉમેદવારની, તો હાલ વાત કરીએ તો ઉમેદવાર જાહેર થઈ ગયા છે. ઋત્વિકભાઈ આ મકવાણા જે તેમનું નામ જાહેર થયું છે, તે પૂર્વ આ ધારાસભ્ય ચોટીલાના હતા, તેઓનું નામ જાહેર થયું છે. તળપદા કોળી સમાજમાંથી ઋત્વિકભાઈ એક એક આગેવાન છે, તેમનું નામ જાહેર થયું છે અને પોતે રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે. હાલ વાત કરીએ તો આપણી સાથે ઋત્વિકભાઈ મકવાણા ઉપસ્થિત છે અને એમની પાસે પૂછીએ કે હવે પછીના જે કાર્યક્રમો આજે ચૂંટણી ને પ્રચાર માટે આજ પ્રથમ દિવસે તેઓ નીકળવાના છે, તો હાલ વાત કરીએ તો પ્રથમ દિવસે નીકળવાના કયા કયા આધારે તે લોકો પાસેથી મત માંગશે? જી
મા ચામુંડાના દર્શન કરી આજે પહેલા જ દિવસથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને આ વિસ્તારના લોકોની જે રજૂઆતો છે, લોકોના જે પ્રશ્નો છે, લોકોને જે વ્યવસ્થાઓ જોઈએ છે, એ વ્યવસ્થાઓ માટે યોગ્ય પ્લેટફોર્મ ઉપર યોગ્ય રજૂઆતો કરવાની જ્યારે જ્યારે તક મળે ત્યારે એની પ્રયત્નો કરીશું.
જી વાત કરીએ ત્યારે લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની, તો ચંદુભાઈ શિહોરા જે આવ્યા જ્યારથી તેમનું નામ જાહેર થયું ત્યારે ક્યાંક ને ક્યાંક વિવાદ જે ઊભો થયો છે. અને હાલ વાત કરીએ તો ઋત્વિકભાઈ પાસેથી પણ એવું જાણવા મળ્યું છે કે જે જે હળવદ મત વિસ્તારમાંથી એવું પણ જાણવા મળ્યું છે કે જે ઉદ્યોગપતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી અગાઉ પણ એવા આક્ષેપો થયા છે કે ઉદ્યોગપતિઓની દ્વારા જે આ રીતે ટિકિટો આપવામાં આવે છે, ત્યારે ફરીથી એક એક આક્ષેપ થયો છે, ઋત્વિકભાઈ પાસે પૂછીએ. જી
પાંચ લાખ મતોની લીડથી જીતવાનો દાવો કરનારી પાર્ટી પાસે સુરેન્દ્રનગર લોકસભા આખા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોને સમજી શકે, ભારતીય જનતા પાર્ટીનો પાયાનો મૂળભૂત કાર્યકર કહી શકાય એવો એક ઉમેદવાર મળી નથી રહ્યો.
એ ઉમેદવાર એમણે કોંગ્રેસમાંથી આયાત કરવો પડે, લોકસભા સીટ ઉપર ઉમેદવાર એમણે મોરબીથી આયાત કરવો પડે. એનો સ્પષ્ટ અર્થ થાય છે કે ભારતીય જનતા પાર્ટી પાસે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં જમીન ઉપર રાખવા માટેનો કોઈ જ આધાર નથી. એવી સ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ મતથી જીતવાનો દાવો કરે તે કોઈ જ તબક્કે કોઈ જ રીતે વ્યાજબી એટલા માટે નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખને એમના ચૂંટાયેલા ધારાસભ્યો ઉપર ભરોસો નથી કે એ પોતાના દમ ઉપર જીતી શકે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ ગઈકાલે સુરતમાં પણ નિવેદન કર્યું છે કે તમને ઉમેદવાર ગમે તોય ભલે, ના ગમે તોય ભલે, ઉપરનો ચહેરો જોઈને મતદાન કરજો. નીચેના સંગઠનને વિશ્વાસમાં નથી લેવાના આવતું. એનો અર્થ એ છે કે એમને કોઈના ઉપર ભરોસો નથી. હવે તમે એક ઉમેદવાર તૈયાર નથી કરી શકતા, તમારામાંથી કોઈ સારું નેતૃત્વ તૈયાર નથી કરી શકતા, અને આમ છતાં પાંચ લાખની લીડથી જીતવાની જે વાત છે એ મારી દ્રષ્ટિએ પાયાવિહોણી છે. અને સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી પાસે પોતાની કહી શકાય એવી મૂળ કોઈ જ જમીન નથી.
જી વાત કરીએ કે ઋત્વિકભાઈ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લા પાસે પોતાની કોઈ ઉમેદવાર લાયક નથી, ત્યારે મોરબીથી આયાતી ઉમેદવારને લાવવા પડે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લીડનો પણ પ્રશ્ન ઊભો થયો છે. પાંચ લાખની લીડની તે પણ પાયાની વાત છે. તે ઋત્વિકભાઈ સાથે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્ય.